Chital ગામની શાળામાં શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણીનું આયોજન કરવામાં આવ્યું. Chital ગામની શાળામાં શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કહેવાય છે કે શાળા એ જીવનની પહેલી પાઠશાળા છે, જ્યાં બાળકો સપનાઓ જોવે છે અને સપનાઓને પાંખો મળે છે, જે દિવ્ય ભવિષ્યવાણીનું આંગણું છે. આ તકે amreli જિલ્લાના Chital મુકામે પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવેલી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત વિધાનસભાના નાયબ ઉપદંડક કૌશિકભાઈ વેકરિયાએ શાળામાં પ્રવેશતા બાળકોને પુસ્તક કીટ વિતરણ કરી બાળકોને પ્રોત્સાહિત કરેલા હતા. ઉપરાંત આંગણવાડીની બહેનો દ્વારા બાળકોને પૌષ્ટિક નાસ્તો આપવામાં આવેલો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત વિધાનસભાના નાયબ ઉપદંડક કૌશિકભાઈ વેકરિયા, amreli જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સુરેશભાઈ પાતર, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ધીરુભાઈ વાળા, તાલુકા ચેરમેન જેબી દેસાઈ, Chital અગ્રણી ઉદ્યોગપતિ જયસુખભાઈ દેસાઈ, amreli માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર લાલજીભાઈ દેસાઈ, ઘનશ્યામભાઈ ત્રાપસિયા, વેપારી એસોસિએશનના પ્રમુખ સુખદેવસિંહ સરવૈયા, Chital ઉપસરપંચ રઘુવીરસિંહ સરવૈયા સહિતના ગામના આગેવાનો ઉપસ્થિત રહેલા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન Chital હાઈસ્કૂલના આચાર્ય પંકજભાઈ ઉપાધ્યાય, કૌશિકભાઈ બાંભણિયા તેમજ સ્ટાફ દ્વારા કરવામાં આવેલું હતું.
ગુજરાત રાજ્યના એકવીસમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ નિમિત્તે આજરોજ અમારી શાળા શ્રી Chital હાઈસ્કૂલ ચિત્તલમાં Chital ગામની તાલુકા શાળા, કન્યા શાળા અને Chital હાઈસ્કૂલ આમ ત્રણેય શાળાનું સંયુક્ત પ્રવેશોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવેલું. માનનીય લોકલાડીલા ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાના હસ્તે શાળાની અંદર ધોરણ નવ અને ધોરણ અગિયારના વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. કન્યા શાળાના બાળકો, બાલવાટિકાના બાળકો, ધોરણ એક, ધોરણ એક, ધોરણ નવ, ધોરણ અગિયાર આ ધોરણના બાળકોને શાળામાં પ્રવેશ આપીને માનનીય કૌશિકભાઈ વેકરિયાએ તેમને પ્રોત્સાહિત કર્યા છે તથા સરકારની વિવિધ યોજનાઓ માટે લાભાન્વિત થઈ શકે એવું માર્ગદર્શન પૂરું પાડ્યું છે. આ ઉપરાંત શાળાની અંદર ઉચ્ચ સિદ્ધિ પ્રાપ્ત કરનાર ભાઈઓ અને બહેનોને ઇનામો આપીને શાળા પરિવાર વતી નવાજવામાં આવ્યા છે. ગામના આગેવાનો માનનીય જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી સુરેશભાઈ પાથર, ધીરુભાઈ, ઘનશ્યામભાઈ ત્રાપસિયા વગેરે આગેવાનોના હાજરીમાં સરસ મજાનો પ્રવેશોત્સવનું સરસ આયોજન કર્યું. સર્વને ખૂબ ખૂબ અભિનંદન છે.